કે છોકરાને
અરે બહાર જ હશે, હમણાં આવતા હશે.
શું કરવા જાય?
ખબર નહીં કે અન્ય બહાર ગયા હશે બે જણો.
તારો અવાજ ઉપર હા યાર,
થઈ જ ને. પણ વાત કેમ ના પડતા કે સારું પણ છે.
હા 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 હા.
અમે આમ પતંગ ચગાવે જઈએ. હા,
તાર પપ્પાને પૂછ, ક્યાં ના પૂછો તમારું.
પપ્પા, પતંગ ચગાવવા જઈએ.
અત્યારે જવાતું હોય, મેં નાની પાડી 10 વાગ્યા પછી ને 5 વાગ્યા પહેલાં ચડાવવાની.
પણ પપ્પા, ઉત્તરાયણ આવે છે નજીક, તો ચડાવી પડે 2 દિવસ અલગ.
પણ મેં તમને કીધું નહીં વચ્ચે ચડાવવાની.
મમ્મી કેને જવા દે? અમે જ્યારે કહીએ ત્યારે ટોક ટોક જ કરતા હોય.
એમ નહીં લે, એ સાંભળ બેટા, એવું ના હોય. હું શું કહું, આ પક્ષીઓને બધા ઉડતા હોય, પછી દાના પાણી કરવા જાય, સાંજના સમય પછી પાછા આવે.
કશું નહીં મારી મમ્મી કેને તું સારું માનસ તું બોલ.
વર્ષમાં એક વખત તો ઉત્તરાયણનો તહેવાર આવે ને એમાંય તમે પાછો છોકરાને તો એ કર કે કરો છો, બોલ બોલ કરો, જવા દો ને.
તને ખબર ના પડે તો બોલ બોલ ના કરી. રોટલી વાળા ધોન રાખ ને.
જાવ લે, તો બોલ બોલ જ કરશે, તો પહેલેથી આવા હો.
પહેલેથી દેવાનું.
અત્યારના તને લગ્ન કરીને આવીને તને બોલ બોલ કર.
પપ્પા, અમે જઈએ.
હા કીધું તો એ જાય ને.
તાવ તમે જાઓ ઓફિસ, કે હમણાં બેઠા હો, 9:30 નહીં નહીં કર્યા, જવું નહીં.
ફાઇલ મારી ગઈ,
આ તમારી ફાઇલ અને તમારું બેગ
પાકીટ આલ્યું.
ક્યાં નહીં મેલ્યું, દેખાતું નહીં આઈ તે.
માથું દુખે, ચા પીવી પડશે મારે.
અલ્લા બે કપ તો પી ગયા છો હમણાં બેઠા બેઠા.
ચા ને પીધી,
તમે બેઠા છો તને હું તમને બે કપ આપી, હું ખુદે ગણું છું અને કે ચારો પીધી. તમારા બીજું કોમ નહીં થતું.
માથું ચડાય ચડાય કરે. હું છું તારા ટેન્શનમાં ટેન્શન મારું માથું દુખી ગયું.
કપડા વાસણ કેટલું પડ્યું, તમારે જવું નહીં?
મને ખબર નહીં રહેતું કે છે.
એ દુખવાનું તમને હું કહું ને એટલે તમને બધું દુખે.
હું જવું તો હવે.
હા જાઓ.
હું શું કહું, કેવું દેખાવ?
શું હે જવું કે હું આવું વેલણ લઈને મૂકવા?
જવું બાપા, હમણાં આવું.
હારું આવજો.
હા.
હા, તા મસ્ત
સારું અત્યારે કાપી
અલ્યા શું ઘોઘાટ મળ્યો હો?
ચડાઈ કે. પણ મમ્મી, જો મેં પતંગ બે કાપી તા કે બે કાપી એવું કે આ તમારી વાત કહું.
પાણી લાઈન. તું પાણી ભરતા ને એ તો બોલ્યા કરશે. જા.
હવાના 2 હજાર પતંગ પતંગ પતંગ.
હા લે, થાકી જાય આજે તો ને મજા આવી ને પણ.
અરે દીદી, ઓ દીદી,
હવ પતંગ ચગાવો એટલે મજા જ આવે તમને.
હા નયન કાકા બોલો.
ક્યાં છે તાર મમ્મી? ક્યાં ગયા?
હા રે, મમ્મી બોલાવે નયન કાકા.
કોણ આવ્યો છે?
બેહો ને ખુરશી બેહો.
બેહો ને તમે.
અરે ભાભી, હા, અરે ભાભી, એક વાત કહું?
હા કઈ કોમ હતું?
હા, પણ એક દુઃખદ ઘટના છે.
હા બોલો.
મારા મિત્ર મહેશભાઈનું મૃત્યુ થયું છે.
શું બોલો છો? તમને કઈ ભાન છે? તમને
હા ભાભી, વાત સાચી જ છે. મહેશભાઈ જ્યારે ઓફિસે જતા હતા ત્યારે એમનું ગળામાં દોરી ભરાવાથી એમનું મૃત્યુ થયું છે.
તમારા શબ્દો ઉપર ખબર છે તમે શું બોલો છો?
હા, સાચી વાત છે. વિશ્વાસ નહીં આવે પણ સાચી વાત છે, સત્ય ઘટના છે. બેસો તમે.
શું થયું મમ્મી?
એ મમ્મી, શું થયું અચાનક? મમ્મી, શું થયું?
મમ્મી શું થયું મમ્મી?
એ શું થયું?
મમ્મી રડાય જાઓ ભાઈ.
તું પૂછી લે. મમ્મી, શું થયું?
ચાલો પણ મમ્મી શું થયું?
પણ તું પૂછી લે.
આ નયનભાઈ શું બોલે છે? તું સાંભળતી નહીં.
શું થયું નયન કાકા?
શું થયું નયન કાકા?
તમારા પપ્પાનું મૃત્યુ થયું છે, હવે એ દુનિયામાં નથી રહ્યા.
હા, શું બોલો તમે? ભણ પડે તમને શું?
હા, એ જ્યારે ઓફિસે જતા હતા ત્યારે એમને રસ્તામાં ગળામાં દોરી ભરાઈ અને એ મૃત્યુ પામ્યા છે. હવે એ તમારી આ દુનિયામાં નથી રહ્યા.
અરે હીરુ, હીરુ, કશું નહીં થયું, એ તો ખાલી ખાલી મજાક કરે મમ્મી. એ કશું નહીં થયું, એ તો ખાલી ખાલી મજાક કરશે, એવું કશું નહીં, એ તો ખાલી ખાલી જ કહે છે. એવું હોતું હોય અચાનક એવું થોડું થઈ જતું હોય એમ. એમ કશું ના થાય, તમે એવું ના કશું કરશો.
હા,
એટલે પપ્પા, પપ્પા,
શું થયું રે? કેમ રડો? શું થયું બેટા?
પપ્પા
શું થયું?
નયન કાકા કે તમારું એક્સિડન્ટ થયું, તમારું કે આગળ ઓફ થઈ જાય કે એવું કીધું.
રડો ચમ? પણ બેટા હજુ હું જીવું છું.
તો એ એમને કીધું ના
પપ્પા તમે આવી ગયા?
આવ્યું તું શું?
નયન કાકા,
પણ
અને નયન કાકા કેવું કઈ ગયા અમને?
આ મમ્મી જો હજી ભણમાં નહીં આવી, તમે બોલાવે ને પેલા
હા
આમ જો હજુ હું જીવતો છું.
અચાનક જ તે
અલે તમે જીવો છો? આ નયનભાઈ શું કઈ છે તમને ખબર છે શું બોલ્યા હે?
શું કીધું
બોલાવો એમને, તમે ફોન કરીને પૂછો એ શું કઈ ગયા. આવી મજાક મસ્તી હોતી હોય પૂછો એમને.
આવો મજાક કરે. હીરુને કેવું અચાનક જ બેહોશ થઈ જતી, તમે જોયું?
પપ્પા આવો મજાક નહીં કરવો.
આવો મજાક થોડો કરાતો હોય.
એમને? મેં જ કીધું તું,
શું કીધું તું તમે?
કારણ કે મેં તમને સવારમાં કીધું હતું ને કે સવારમાં વહેલા ને સાંજે પછી પતંગ નહીં ચડાવવાની, તો તમે ચડાય ને.
હા,
અહીંથી હું જતો હતો અને 2 મિનિટમાં તો હું તમને એવું આમ એ થયું કે મારા પપ્પા મરી ગયા, શું થયું? 2 કલાક હું મોડો આવ્યો તો તમને કેવું થયું કે અમારું શું થશે, મારું લગ્ન નહીં થયું હજુ, અમારું પૂરું કોણ કરશે?
એ તો થાય જ ને, તમે મારા પપ્પા છો, એ તો થાય જ ને.
તો પછી એ પક્ષીઓના માતા પિતા નહીં હોય, એમનો પરિવાર નહીં હોય? એ તમે ચડાવો, ચાઇના દોરી હોય એનાથી કપાઈ જાય, પેલા પાંખો બાંખો કપાઈ જાય, ગળું કપાઈ જાય, પગમાં દોરી ભરાઈ જાય, એ બધું ધ્યાન રાખવું જોઈએ ને આપણે.
નહીં થોડું.
તો પછી બેટા એવું ના કરાય.
હવે પછી વાર એવું નહીં થાય.
આપણે મજા માણવાની, નહીં માણવાની એવું નહીં, પણ એના નિયમ હોય. આવી જ રીતે મિત્રો આપણે ઉત્તરાયણ આવી રહી છે, એટલે આપણે ઉત્તરાયણ તો મનાવવાની જ, પણ સાથે એ એક નિયમ પણ રાખવાનો કે સાંજના સમયે અને સવારના સમયે પતંગ નહીં ચડાવવાની, કારણ કે જે પક્ષીઓ હોય એમણે વાગે, દોરી વાગે, કંઈ થાય. અને જે આપણે ચાઇના દોરીનો ઉપયોગ તો આપણે કરવો જ નહીં. આભાર.